નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યના વાહન વ્યવહાર નિગમ દ્વારા રાજકોટ સહિત રાજ્યના સોળ એસટી ડિવિઝનને નાતાલની ભેટ સ્વરૂપે નવી ડિલક્સ બસોની ફાળવણીનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેના ભાગરૂપે રાજકોટ એસટી ડિવિઝનને આવતા અઠવાડિયે દસ નવી ડિલક્સ બસ ફાળવવામાં આવશે. રાજ્યના વાહન વ્યવહાર નિગમ દ્વારા સોળ એસટી ડિવિઝનને આવતા અઠવાડિયાથી નવી ડિલક્સ બસોની ફાળવણી કરવાનો નિર્ણય લેવાયો છે. જેમાં નવા વર્ષના પહેલા અઠવાડિયાથી તબક્કાવાર એક હજારથી વધુ બસોની ફાળવણી કરવામાં આવશે એવું સૂત્રો જણાવી રહ્યા છે. આ દરમિયાન રાજકોટ એસટીના વિભાગીય નિયામક જે બી કલોત્રાએ જણાવ્યું હતું કે રાજકોટ એસટી વિભાગને આવતા અઠવાડિયે દસ જેટલી નવી ડિલક્સ બસની ફાળવણી કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રાજકોટ એસટી વિભાગ પાસે હાલ કુલ પાંચસો પચાસથી વધુ બસો છે, જેમાં ત્રણસો પચાસ જેટલી ડિલક્સ બસો છે, જ્યારે બાકીની મિની બસ છે. જો કે હવે આવતા અઠવાડિયે નવી ડિલક્સ બસોની ફાળવણી કરવામાં આવતા મુસાફરોને લાંબા રૂટમાં મળતી ફ્રિકવન્સીમાં વધારો થશે. અંતમાં તેમણે કહ્યું હતું કે વાહન વ્યવહાર નિગમ દ્વારા વર્ષ દરમિયાન નવી બસોની ફાળવણી થતી હોય છે. જો કે વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતમાં એટલે કે નવા વર્ષની ભેટ સ્વરૂપે નવી ડિલક્સ બસોની ફાળવણી કરવામાં આવશે, જેનાથી નવા રૂટ શરૂ કરવા હોય તો પણ થઈ શકશે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.